એમ યોગીજી મહારાજ પોતે વાત કરતા કે ભગવાનના આશરા રૂપી ખીલડો જો આપણે બરાબર દ્રઢ કર્યો હોય તો, આ છે ને આપણે જાણીએ છીએ એ પ્રમાણે આકાશ અને પૃથ્વીના માયાના પડની અંદર આપણે બધાએ પીસાઈ જઈએ છીએ, પણ એની અંદર વચ્ચે પુરુષોત્તમ નારાયણના આશરા રૂપી ખીલડો હોય ને, એની આજુબાજુ ગોઠવાઈ જઈએ એટલે આપણને કાંઈ ન થાય. આ એક બહુ જ મહત્વની બાબત મહારાજ આપણને કરે છે. એટલે આશરો, ઉપાસના એટલે આશરો અને આશરો એટલે ઉપાસના. આ વાત આપણા જીવનમાં દ્રઢ રહેવી જોઈએ. એ જો બરાબર દ્રઢ હશે ને તો સ્વામી કહે છે કે આપણે કાંઈ પ્રશ્ન ન રહે. અને એટલા જ માટે મહારાજ પોતે આપણને કહે છે કે ઉપાસના દ્રઢ કરીને રાખવી. કારણ કે ઘણી વખત કેવું થાય છે કે ગાડું હાલે એની ભેગો સામાન પણ અલગ મલક અલગ મલક થાય. તો ખાડા ઘડિયાવાળો રસ્તો હોય એટલે સ્વાભાવિક છે કે આ બાજુનું પૈડું આ બાજુ ખાડામાં પડે અને ઓલી બાજુનું પૈડું બે આગળ જતા બીજા ખાડામાં પડે, એટલે આમ અલગ ડોલક થાય. એમ ભગવાનના આશરામાં આપણે હલક ડોલક થવી ન જોઈએ. આપણે તો સીધી લીટીની સમજણ અને અર્ચી માર્ગ જેને કહેવાય ને કે કોઈ પણ પ્રકારનો હેલો આવે જ નહીં. જે ભગવાનને આશરે બેઠો છે ને એની વાત છે, પણ આશરો છોડી દીધો છે, ઘડીક કરે ઘડીક ના કરે, વળી દુઃખ પડે ત્યારે ભગવાનને યાદ કરે, વળી પાછો વળી દુઃખ જતું રહે એટલે ભગવાન ભૂલી જાય. આવું સંસારની અંદર સંસારીઓ કરતા જ હોય છે, એ વાત તો આપણે બધા જાણીએ છીએ. પણ મહારાજ પોતે કહે છે કે મારે આશરે આવેલો ભગવાનનો ભક્ત એનું હું બધાએ ગુના માફ કરી દઉં છું. ગુના માફ કરવાને જેવા તેવાની વાત નથી, ભગવાન માફ કરી શકે ને કાં તો ભગવાન જેના અંતરની અંદર અખંડ રહ્યા છે એવા જે ભગવાન તે માફ કરી, સત્પુરુષ માફ કરી શકે, બાકી બીજાનું કામ નથી. અરે ઘરની અંદર નહીં જેવી બાબતની અંદર બોલાચાલી થઈ ગઈ હોય તો એ બોલાચાલી કઈ એમ નથી થતું કે ચાલો હશે, મારો દીકરો બોલી ગયો છે ને કાંઈ નહીં, આપણે ભૂલી જાઓ, એ ભૂલાતું નથી. એ બધા સંતો ઘણી વખત વાત કરે છે ને કે 50 વર્ષ પહેલા આપણને કોઈ કડવા વેણ કીધા હોય અથવા તો અપશબ્દ જેને કહેવાય કે ગાળો કઈ દીધી હોય, તો એ વર્ષો પછી પણ આપણને યાદ આવે છે અને એ યાદ આપણે રાખીએ છીએ. એ આપણા જીવનની અંદર જેમ ચોંટી જાય છે એવી જ રીતે સ્વામી કહે છે કે સંસારની અંદર જ્યારે હાલક ડોલક આપણું થવા માંડે ને ત્યારે આપણને એ બધું યાદ આવે. એટલે એટલા માટે થઈને મહારાજ કહે છે કે અમારે આશરે આવ્યો એને પછી બીજું કાંઈ કરવું રહ્યું નહીં, અમે જેમ આજ્ઞા કરીએ એમ. ભગવાનને સંતને આશરે જઈએ ને ત્યારે એમની મરજી પ્રમાણે આપણે વર્તીએ એ જ આપણા જીવનની અંદર અતિ ઉત્તમ મહત્વનો સમય કહેવાય. એટલે એટલા માટે થઈને મહારાજ આપણને ઉપાસનાની અદ્ભુત વાત કરતા કહે છે કે ઉપાસના દ્રઢ રાખવી. અને યોગી બાપા ઘણી વખત વાત કરતા કે ઉપાસનામાં પોલ ન ચાલે. પોલાણવાળા ઝાડવાની અંદર પણ સ્વામી કહે છે કે અવગતિને પામેલા જે ભૂત યોનિમાં ગયા હોય એ લોકો અંદર પોલાણમાં જ રહે છે અને પછી જ્યારે એને મરજી થાય ત્યારે બહાર નીકળે, મસ્તક વગરનું એકલું ધડ આમ સામે આવીને ઊભું રહે અને બોલે કરે વાતો કરે ત્યારે આપણને બીક લાગે, સ્વાભાવિક છે. પણ કહે છે કે સામે વિચાર કરીએ તો એ પોલાણની અંદર એમ આપણી ઉપાસનાની અંદર પણ પોલમપોલ ન ચાલે. દ્રઢ એટલે દ્રઢ, એક જ વાત. જેમ સંતો વાત કરે છે ને કે આપણને આપણા નામની કેવી જબરજસ્ત આમ દ્રઢતા થઈ ગઈ છે કે મારું નામ ડાયાભાઈ પટેલ, આટલું દ્રઢ થઈ ગયું છે. એટલે પછી એ આજકાલનું નથી થયું, નાના હતા ત્યારથી જ સગા વાલા કુટુંબ પરિવાર બધાએ રમાડવા આવતા ને ત્યારે નામ પાડી દીધું હોય એટલે એ નામ એટલું દ્રઢ થયું છે કે જ્યારે પણ એ વ્યક્તિનો પોતાના જીવનની અંદર દેહ પડી જશે, કહેતા કે મૃત્યુ પામશે, ત્યારે પણ લખાશે તો એવું જ કે ફલાણા ભાઈ ધામમાં ગયા. તો આપણે વિચાર કરવાનો છે કે દેહ જેટલું આપણને દ્રઢ થઈ ગયું છે એટલું જ આપણને આપણા ઈષ્ટદેવની ઉપાસના દ્રઢ થવી જોઈએ. અને એ ઉપાસનાની અંદર મહત્વની બાબત એ આવે છે કે મને મળ્યા જે પ્રત્યક્ષ પ્રમાણ પુરુષોત્તમ નારાયણ, એનું જ કર્યું સર્વે થાય છે.
પછી ગમે તેવા નાના મોટા રોગ શરીરની અંદર આવે, વ્યવહારિક નાની મોટી તકલીફો આવે, પણ એટલો બધો અંતરની અંદર ઉમંગ અને ઉત્સાહ હોય કે જે કંઈ બની રહ્યું છે એ મારા ઈષ્ટદેવ ભગવાન swaminarayan અને ગુણાતીત ગુરુ એવા મહંત સ્વામી મહારાજની મરજી પ્રમાણે બનતું હશે. બાકી એમને જ્યારે અમને સારું કરવું હશે ત્યારે કરી દેશે. એવી દ્રઢતા કરતાપણાની ઉપાસનાની અંદર બહુ જરૂર છે. pramukhswami મહારાજના જીવનના એક એક પ્રસંગને જ્યારે તમે સાંભળો, જુઓ, વિચારો ત્યારે આપણને એમ જ લાગે કે ભગવાન જ કરે છે, એવું એમના અંતરની અંદર પૂર્ણપણે દ્રઢ. દિલ્હીના akshardham ના ઉદ્ઘાટન વખતે ચારે બાજુથી આવેલા મોટા મોટા ધર્મગુરુઓ, ઉદ્યોગપતિઓ, રાજકીય પુરુષો એક અવાજે એટલું તો બોલતા કે વિશ્વના ઇતિહાસની અંદર આટલું અદ્ભુત akshardham અને એની રચના કોઈ ન કરી શકે એ pramukhswami મહારાજે પોતે જે કાર્ય 50 વર્ષમાં માંડ પૂરું થાય એ 5 વર્ષની અંદર પૂરું કરી દીધું. પરંતુ આ બધા જ શબ્દો જ્યારે pramukhswami મહારાજના કાને સાંભળવા મળતા ત્યારે એ સાંભળીને પોતાના અંતરની અંદર મસ્ત બની નહોતા જતા કે જોયું ને, આપણે આટલું બહુ જ ટૂંકા ગાળામાં કર્યું એટલે લોકો બે મોઢે પ્રશંસા કરે છે, એવો વિચાર નહીં. પણ અંતરની અંદર તો એ વખતે શબ્દ સાંભળે ને ત્યારે પણ એમ જ બોલે, એમ જ વિચારે કે મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગી મહારાજની કૃપાથી થયું, આપણે તો કાંઈ કર્યું નથી, શેકેલો પાપડ પણ આપણાથી ભાંગે નહીં, ભગવાન કરતા છે. આપણે જ્યારે ભગવાનની ઉપાસના કરીએ છીએ ને, ઉપાસના એટલે શરણે જઈએ છીએ, ઉપાસના એટલે એનું ભજન કરીએ છીએ. જે ભજન કરીએ, જેનું ભજન કરીએ છીએ એ ભજન કરનાર વ્યક્તિ પોતે એમ અંતરની અંદર માને કે કરતા મારા ઈષ્ટદેવ ભગવાન swaminarayan સિવાય કોઈ નથી. જે પરિસ્થિતિની અંદર આપણને રાખવા હોય એમ રાખે. અને સંતો પરમહંસે ગાયું છે ને કે જેમ રાજી રહો તેમ કરું હરી, ન જોવું ન્યાય અન્યાય. આ એક કરતાપણાના એક લક્ષણની વાત પરમહંસો ગાય છે. જેમ રાજી રહો તેમ જ કરું હરી, ન જવું ન્યાય અન્યાય. મારે ન્યાય પણ જોતો નથી, અન્ય અન્યાય પણ ગણવો નથી, તમે જેમ રાખો એમ. આ ઉપાસનાનું એક બહુ જ મોટામાં મોટું આ લક્ષણ છે.
અને pramukhswami મહારાજ પોતે આવા એક નહીં હજારો પ્રસંગોની અંદર આપણને દેખાઈ આવે કે મહારાજની મરજી હોય એમ થાય. જેમ દૂરપૂર્વના દેશોની અંદર ત્યાંના રાજાના રાજમહેલની અંદર ગયા, ઠાકોરજી લઈને ગયા અને ખૂબ સારો સમાસ થયો. અને ત્યારે આખા ગુજરાતની અંદર અને ભારતની અંદર બધે એક અવાજ વળગી ઉઠ્યા કે pramukhswami મહારાજ પોતે આવા શેખ કહેતા રાજાના રાજમહેલમાં ગયા અને પોતાના ઈષ્ટદેવને સાથે લઈને ગયા, અદ્ભુત ડંકો મારીને આવ્યા.
પધરામણીઓ બાદ સ્વામીશ્રી સાંજે રાધાકૃષ્ણ મંદિરમાં યોજાયેલી સ્વાગત સભામાં પધાર્યા ત્યારે અહીં ભાવિક જનતાની સાથે સ્થાનિક અમલદારો પણ ઘણા ઉમટેલા. પરંતુ તેઓએ વક્તવ્ય દ્વારા વહાવેલી લાગણીના પ્રવાહમાં સમયની પાળ ખંડિત થતાં રાધાકૃષ્ણ મંદિરની આરતીના નિશ્ચિત સમયમાં 15 મિનિટનો ફરક પડી ગયો. તેથી સ્વામીશ્રી જ્યારે આરતી ઉતારવા પધાર્યા ત્યારે તેઓએ પૂજારીને કહ્યું, માફ કરજો, મોડું થઈ ગયું. સ્વામીશ્રીનું આ સદવર્તન પૂજારી માટે કલ્પના બહારનું બની રહ્યું. પોતાના સન્માન સગવડ સાચવવા બીજાના સમયની ઘાણી કરી નાખતા મહાનુભાવોથી તેઓને સ્વામીશ્રી તદ્દન ભિન્ન જણાયા. તેઓ અત્યંત નમ્રતાથી કહ્યું, સ્વામીજી, કંઈ મોડું નથી થયું, આટલા વિલંબનો વાંધો નહીં. ભગવાન તો દયાળુ છે, તે ચલાવી લે, પણ આપણે ખટકો રાખવો જોઈએ ને. સ્વામીશ્રી બોલ્યા. ઠાકોરજીની સેવામાં આવતી અલ્પચૂક પણ તેઓને ખાસી ચચરતી. તેઓ સમા પર રહેવું સાવધાનના ધોરણે ચાલનારા સેવક હતા. તે અનુસાર સ્વામીશ્રી તારીખ 31 મેની સવારે એલ્ડોરેટ આવી પહોંચ્યા. અહીં પણ તેઓના સ્વાગતમાં ઉપમેયર સહિત સ્થાનિક અગ્રણીઓ ઘણા હતા. સાંજે વિસા ઓસવાલની વાડીમાં સ્વાગત સભા બાદ ભવ્યતાથી સંપન્ન થઈ. એ રીતે અત્રે એક દિવસનો લાભ આપી તારીખ 1 જૂનના રોજ નકુરુ જવા નીકળેલા સ્વામીશ્રીના પ્રવાસમાં વચ્ચે કબારક હાઈસ્કૂલ આવી. આ શાળા માટે તેઓએ રાષ્ટ્રપ્રમુખને મોટી રકમની સખાવત કરેલી. તેથી તેઓ પધારતા જ શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો ખૂબ રાજી થઈ ગયા. સ્વામીશ્રી પણ આ સ્કૂલ વિશ્વમાં ખ્યાતિ પામે એવા રૂડા આશીર્વાદ વર્ષાવી નુકુર જઈ પહોંચ્યા. અત્રે તેઓએ તારીખ 2 જૂનની સવારે વચનામૃત રેલાવતા કહ્યું, ભગવાનને સંત મળ્યા નથી ત્યાં સુધી રોવાનું જ છે. આખી જિંદગી ને અનંત જન્મો સુધી રોવાનું જ છે. પ્રગટ મળ્યા વગર શાંતિ થાય નહીં. નુકુરથી બહારી સેન્ટરને લાભ આપતા નૈરોબી પધારેલા સ્વામીશ્રીની મુલાકાતે અહીંના દાઉદી વોરાના સમાજના અગ્રણીઓ આવી પહોંચ્યા.
તારીખ 4 જૂનના રોજ તેઓ સાથેના ઉષ્માસભર મિલન બાદ હિન્દુ કાઉન્સિલ ઓફ કેન્યાના નિમંત્રણથી કાઉન્સિલ હોલમાં પગલાં પાડતા સ્વામીશ્રીએ તારીખ 5 જૂનના રોજ લુસાકાને પાવન કર્યું. અહીં એરપોર્ટના મુખ્ય સુરક્ષા અધિકારી મિસ્ટર વુંગા તેઓના દર્શને દોડી આવ્યા. 3 વર્ષ પહેલાં અહીં જ તેઓને સ્વામીશ્રીનો યોગ થતાં બધા વ્યસનો છૂટી ગયેલા. ત્યારથી સ્વામીશ્રી પ્રત્યે આભારવશ આ અમલદાર સ્વામીશ્રીએ આપેલી અક્ષર પુરુષોત્તમ મહારાજ અને ગુરુ પરંપરાની મૂર્તિઓ પણ સાથે આવેલા. સ્વામીશ્રી તેઓના યોગમાં જે પરદેશી આવે તે નિર્વ્યસની થવાની, ભક્તિ કરવાની શીખ આપતા રહે. ત્યારે કેટલાકને મનમાં થઈ આવતું કે તેઓ આ લોકો પાછળ વ્યસ્ત પુરુષાર્થ કરી રહ્યા છે, આ શું વ્યસનો મૂકવાના અને મૂર્તિઓ રાખવાના. પરંતુ વર્ષોના વહાણા વીત્યા પછી સ્વામીશ્રી આપેલા નિયમને ટેક અને મૂર્તિઓને જાળવી રાખનારા આવા પરદેશીઓ મળી જાય ત્યારે સૌને થતું કે સત્પુરુષ કદી ભીંતમાં માથા ભરાવતા નથી. તેઓના યોગે સાચે જ મુમુક્ષુતા પાંગરે છે.